સમાચારમાં વાત કરીએ તો પૂરની પરિસ્થિતિ બાદ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરાતા પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ બાદ હવે શહેર કોંગ્રેસ સમિતિ આકરા પાણીએ જોવા મળી રહી છે. વડોદરા શહેરની કલેક્ટર કચેરી આગળ હાય રે ભાજપ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા, જેમાં વડોદરા શહેરના ધારાસભ્યો, સાંસદ, ગૃહમંત્રી અને મુખ્યમંત્રી શરમ કરો શરમ કરોના નારા પણ લગાવવામાં આવ્યા હતા. આ દરમિયાન આવેદનપત્ર આપવા આવેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પાંચ લોકોને આવેદનપત્ર આપવાનું કહેતા કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ કલેક્ટરની ઓફિસમાં ઘૂસી ગયા હતા, ત્યારે પોલીસ સાથે કોંગ્રેસ પ્રમુખ અને કાર્યકર્તાનું ઘર્ષણ થયું હતું. વડોદરા શહેર હવે પૂરની પરિસ્થિતિમાંથી બહાર નીકળ્યું છે. ભાજપના ધારાસભ્યો અને કોર્પોરેટરો વિવિધ વિસ્તારોમાં જઈ રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે આ વિરોધ વચ્ચે કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે અને એકત્રીસ ઓગસ્ટના રોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી પૂર પીડિતોને વળતર આપવા અંગેની માંગ કરી હતી. ત્યારે ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
અમદાવાદથી ટીમો મંગાવી છે, સુરતથી મંગાવી છે, પણ દુઃખની વાત એ છે કે આ એક અમારા પર મજાક થતી હોય ને એક રાજકારણ રમાતું હોય એવું લાગે છે. આ તમારા સામે આ ભાઈઓ ઉભા છે. ભાઈ, તમે એએમસી ના જેકેટો પહેર્યા છે, તમે લોકો અમદાવાદથી આવ્યા છો?
ના, અમને બળજબરીથી પહેરાયા.
આ અમારા આટલા ખરાબ દિવસો પર તમાચો જેવું છે, પણ સમય બદલાતા વાર નહીં લાગે.